મિત્રો, સમયના હસ્તાક્ષરમાં આજે ઓગસ્ટના થોડાક જ દિવસો બાકી રહ્યા છે, બે કે ત્રણ, ત્યારે ફરી એકવાર રક્તરંજિત સ્વાતંત્ર્ય સંગ્રામની કેટલીક અજાણી વાતો કરવી છે. બ્રિટિશ ઇતિહાસના ચોપડાઓમાં જોશો તો કેટલાક મોટા પ્રસંગોને એમણે કાવતરું કયો કયા છે, કોન્સ્પિરસી કહી છે, ષડયંત્ર કયા છે, અને એમાં ન્યાયાલયોએ કેટલા બધા ક્રાંતિકારોને ફાંસીના તખ્તે ચડાવી દીધા અથવા તો આંદામાનની કાળકોટડીમાં મોકલી દીધા. વાસ્તવિકતા એ છે કે આ કાવતરા નહોતા, સ્વાતંત્ર્ય યજ્ઞના બલિદાનો હતા. નવમી ઓગસ્ટે કાકોરી મુકદ્દમાને એકસો વર્ષ પૂરા થયા. ઉત્તર પ્રદેશની સરકારે કાકોરી એક્શન તરીકે તેને ઉજવવાનું નક્કી કર્યું. Action, not conspiracy. આ એક ઉપયુક્ત પરિવર્તન છે. બ્રિટિશ સરકારે તો એને કોન્સ્પિરસી કે કાવતરા તરીકે જ ફેરવીને સજાઓ કરી હતી, ફાંસીથી જન્મટીપ સુધીની સજાઓ. ખરેખર તો એ આપણા સ્વાતંત્ર્ય યજ્ઞનો અગ્નિ હતો. વીસ પચીસ વર્ષના યુવકો અને યુવતીઓ જાન ફેસાની માટે નીકળી પડ્યા હતા. તેઓ સાચા અર્થમાં ક્રાંતિકારો હતા અને બલિદાનો આપીને આપણી વચ્ચે જીવી ગયા. કાકોરીથી શરૂઆત કરીએ. સરકારે તેને કાકોરી કોન્સ્પિરસી તરીકે ગણાવીને તે જ શબ્દો આજે પણ આપણા ઇતિહાસમાં ચાલુ છે. કેવી ઘટના હતી તે? ક્રાંતિકારો બધા પોતાના ઘરબાર છોડીને આવ્યા હતા. આવડી મોટી સત્તાની સામે શસ્ત્ર અને શાસ્ત્ર બંનેના ઉપયોગ કરવા માટે તેઓ નીકળી પડ્યા હતા. અઘરું હતું, માર્ગ અઘરો હતો, પણ અઢારસો સત્તાવનથી ઓગણીસો સુડતાલીસ સુધી આ વિચારને વરેલા છ લાખ અને દસ હજાર ક્રાંતિકારો મોતને ભેટ્યા છે. કોઈને ફાંસી મળી, કેટલાકને તોપના ગોળે ઉડાવી દેવાયા, કેટલાકને બંદૂકની ગોળીથી ઠાર કરવામાં આવ્યા. બાકી બચ્યા એમને આંદામાનની કાળકોટડીમાં પગમાં દંડાબેડી સહિત મોકલવામાં આવ્યા અને તેમાંના મોટા ભાગના પાછા ફર્યા નહીં.
આવા જુલમને ન્યાયનો થપ્પો લગાવવા માટે આ બ્રિટિશ સરકારે ટ્રિબ્યુનલો, લશ્કરી કોર્ટ માર્શલ અને અદાલતોનો એક માચડો ઊભો કર્યો હતો. દેખીતી રીતે એમાં દલીલો થતી હતી, વકીલો હતા, અને એમ છતાં એમાં નક્કી જ હતું કે આ યુવા ક્રાંતિકારો આખા દેશમાં વિપ્લવની આગ જગવે એ પહેલાં એમને ખતમ કરી દેવા. કાકોરી નવમી ઓગસ્ટ ઓગણીસો પચીસ સાંજે લખનૌથી આલમબાગ તરફ જતી કાકોરીથી ઉપડેલી ટ્રેન, એમાં સરકારી ખજાનો હતો, એને ટ્રેન રોકીને લૂંટવામાં આવ્યો, કારણ કે ક્રાંતિકારીઓ માટે આવશ્યકતા હતી નાણાંની. પેમ્ફલેટો છાપવા હતા, પત્રિકાઓ કરવી હતી, આ બધું ઘણું બધું કરવાનું હતું. અને સરકારને તો સવારે ખબર પડી, એટલે કેટલાક પકડાયા, કેટલાક છૂટા હતા. એક એમાંના કેટલાક પકડાયા, કેટલાક એમાં પણ ન પકડાયા, અને છેવટે એનો કેસ ચાલ્યો. કેવો હતો એ કેસ? આ ઘટનામાં સામેલ એવા એક રામ દુલારે ત્રિવેદી હતા, મોટા ગજાના પત્રકાર. તેમણે કાકોરી વિશે એક સ્મરણ કથા લખી છે. એનું નામ છે કાકોરી કે દિલ જલે. તો નામ પણ કેવું છે. તેમાં આ પ્રકરણમાં ફાંસીના તખતે ચડેલા રામપ્રસાદ બિસ્મિલની આત્મકથા પણ છે. ફાંસી પર જતા પહેલાંના કલાકો સુધી આ માણસ પોતાની આત્મકથા લખતો રહ્યો. દુનિયાની ઉત્તમ આત્મકથાઓ એર કન્ડિશન રૂમમાં કે કોઈ આશ્રમોમાં બેસીને નથી લખાણી, ફાંસીના તખ્તા પહેલાં જતા પહેલાં લખાય છે. અને એમાંની આ એક આત્મકથા છે. આ માણસે ત્રણ કલાક જ્યારે ફાંસીના હતા ત્યાં સુધી લખતો રહ્યો. એટલે તો આજે તેની રચના સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ એવી જ ભવ્યતા સાથે અસ્તિત્વમાં છે. કોણ હતા આ બલિદાનીય? એક અશફાકુલ્લા ખાન હતા, શાયરીનો શોખીન. ફાંસી મળી તો હોઠ ઉપર આવી શાયરી હતી, મોત કો એક બાર જબ આના હી હૈ તો ડરના ક્યા, હમ સદા ખેલ હી સમજા કે યે મરના ક્યા હૈ.
વતન હંમેશા રહે શાદકામ ઓર આઝાદ, હમારા ક્યા હૈ અગર હમ રહે યા ન રહે. ત્રીજા રાજેન્દ્ર લાહિડી હતા, એને ફાંસી મળી. ઠાકુર રોશનસિંહ હતા, એને ફાંસી મળી. ચાર ફાંસી ઉપર ચડ્યા. જતીન્દ્રનાથ દાસ, જેમણે પછીથી ઓગણીસો ત્રીસમાં આ દેશમાં સૌથી વધુ એટલે કે ત્રેસઠ દિવસ સુધી અનશન કરીને પ્રાણનો ત્યાગ કર્યો. એણે નક્કી નહોતું કરી રાખ્યું કે કેટલાક સાથીઓ આવીને લીંબુનું પાણી પીવડાવી અને આપણા ઉપવાસના પારણા કરાવશે. એવી ઘટના નહોતી આ. છેક સુધી માણસ પોતાના પેટમાં દૂધ ન પહોંચે, ફરજિયાત જે આપતા હતા એ પઠાણો એમના શરીર ઉપર ચડીને, એ પણ એટલું બધું એણે શિસ્તબદ્ધ કરી નાખ્યું હતું, તાલીમાર્થી કરી નાખ્યું હતું પેટને કે દૂધ પાછું નીકળી જશે પડતું. ડગ્યો નહીં માણસ. મહાકવિ દિનકરે એને એને માટે બાગી નામનું એક સરસ કાવ્ય રચ્યું હતું. કાકોરીમાં એ ભગતસિંહની સાથે જેલમાં હતા. કાકોરી પછી અનશન વખતે જેલ પોલીસે અને ડૉક્ટરોએ તેને ફરજિયાત દૂધ પીવડાવ્યું અને ન ગયો, બળજબરીથી પ્રતિકાર કર્યો. ચંદ્રશેખર આઝાદ પણ કાકોરીમાં સામેલ હતા. હું તો આઝાદ છું, હું આઝાદ જ રહીશ અને આઝાદ જ મરીશ, એની પ્રતિજ્ઞા હતી. પ્રયાગરાજ એટલે કે અલ્હાબાદના બગીચામાં તેની એક પ્રતિમા ઊભી છે. ત્યાં વૃક્ષની પાસે બેઠો હતો ચર્ચા કરવા સાથીદારો. પછી સાથીદારો નીકળ્યા, પોલીસને ખબર પડી, પોલીસ દોડી આવી અને ધાંય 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 ગોળીબાર એકબીજા સામસામે થયો. છેક સુધી આઝાદે પોતાની અંતિમ ગોળીની પહેલાંની ગોળી સુધી લડાઈ કરી. કેટલાકને ઓફિસરોને ઠાર માર્યા. છેલ્લી જ્યારે ગોળી બાકી હતી ત્યારે એણે પોતાના કાળજા સામે વીંધી અને આત્માહુતિ આપી. કાકોરી ઘટનામાં યાતના સાથેની જેલ ભોગવનારાઓના નામો યાદ રાખવા જેવા છે. સચિન્દ્રનાથ સાન્યાલ, યોગેશચંદ્ર બેનર્જી, ગોવિંદ ચરણ, સુરેશચંદ્ર ભટ્ટાચાર્ય, મુકુંદીલાલ ગુપ્તા, મન્મથનાથ ગુપ્ત, સુરેશચંદ્ર ભટ્ટાચાર્ય, વિષ્ણુશરણ દુબલિશ, રામકૃષ્ણ ખત્રી, રાજકુમાર સિંહા, ભૂપેન્દ્રનાથ સાન્યાલ, પ્રેમકૃષ્ણ ખન્ના, રામનાથ પાંડે. આપણને આમાંથી કેટલા સ્મરણમાં છે આજે?
એક આઘાતજનક વાત પણ આમાં નોંધવા જેવી છે. કાકોરી મુકદ્દમામાં વિશેષ ન્યાયમૂર્તિ હતા સૈયદ ઐનુદ્દીન. કાકોરીના વીરોના બચાવ માટે બી કે ચૌધરી, ગોવિંદ વલ્લભ પંત, ચંદ્રભાણ ગુપ્તા અને અજીત પ્રસાદ જૈન હતા. સરકારી વકીલ કોણ હતા? કાકોરી કે દિલજલે પુસ્તકમાં એમાં નોંધવામાં આવ્યું છે કે આ માણસનું નામ હતું જગતનારાયણ મુલ્લા, મૂળભૂત કોંગ્રેસી. એનો પુત્ર આનંદ નારાયણ મુલ્લા, બંને વકીલો અને બંને સરકાર તરફથી લડ્યા. તેમને રોજના સાતસો ને પચાસ રૂપિયા મળતા હતા વેતન તરીકે, ફી તરીકે. આ બંનેની કારકિર્દી પણ જાણવા જેવી છે. શ્યામલાલ યાદવ એક લેખમાં લખે છે કે જગતનારાયણ મુલ્લા કોંગ્રેસમાં હતા અને ઓગણીસો એકવીસમાં યુનાઇટેડ પ્રોવિન્સ ઓફ આગ્રા તેમજ અવધમાં મિનિસ્ટર હતા, મંત્રી હતા કોંગ્રેસના. કાકોરી પછી છેક ઓગણીસો આડત્રીસમાં એણે પોતાનો એક પક્ષ સ્થાપ્યો, લિબરલ પાર્ટી નામનો. તેનો વકીલ વકીલ પુત્ર આનંદ નારાયણ સ્વતંત્ર ભારતમાં ઓગણીસો ચોપનમાં અલ્હાબાદમાં ન્યાયાધીશ બન્યા. લોકસભા અને રાજ્યસભામાં એમને મોકલવામાં આવ્યો. ઓગણીસો તોતેરમાં મુલ્લાએ એક પુસ્તક લખ્યું છે, શ્યાહી કી બુંદ. એનું વિમોચન તે સમયના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ કર્યું હતું. શું લખ્યું છે એમાં? એમાં લખ્યું છે કે શહીદોના લોહી કરતાં કવિની કલમની સ્યાહી વધારે મહત્ત્વની છે. એકવાર આ મહાશય મુલ્લા, આનંદ નારાયણ મુલ્લા, એમણે હિન્દુસ્તાનની આજે જેને બહુ સ્વતંત્ર કહીએ છીએ એવી, જેમાં અનેક કૌભાંડો થયા છે એ અને કૌભાંડો થતા રહ્યા છે એ કેન્દ્રની સાહિત્ય અકાદમી, એણે આખા દેશમાં જે પુરસ્કારો આપ્યા હતા લેખકોને પુસ્તકો વિશે, એના સમારંભમાં પણ આ આનંદ નારાયણ મુલ્લા પ્રમુખ હતા અને એમના હાથે આપણા માનનીય લેખકોએ સન્માન સ્વીકારેલું. ગુજરાતના પણ એક લેખક હતા એમાં સ્વીકારવામાં.
આ એકસો વર્ષ પૂર્વેની ઓગસ્ટની બલિદાની કથા છે. બીજા કેટલા કાવતરાઓ છે, પાંચ હજારથી વધારે તો પંજાબના છે. એના વિશે પણ થોડી વાતો કરીશું, પણ પછી. આજે કાકોરીના શહીદોની વંદના સાથે ઓગસ્ટના આ છેલ્લા દિવસોમાં આપણે એટલું યાદ રાખીએ જે મેઘાણીએ કટાક્ષમાં કહ્યું હતું, કદી સ્વાધીનતા આવે વિનંતી ભાઈ છાની, અમોને એ સ્મરી લેજો જરી પડે એક નાની. वतन पे मरने वालों का बस यही नामो निशान होगा, હર બરસ જુડેંગે મેલે. આ કરુણતા આપણી પોતાની કરુણતા છે. ઇતિહાસ ત્યાં સુધી સાચો નથી, ઇતિહાસ અધૂરો છે જ્યાં સુધી આવા ક્રાંતિકારોના ઇતિહાસને પાઠ્યપુસ્તકોમાં સમાવવામાં ન આવે. દુર્ભાગ્યે હજુ એ સંપૂર્ણપણે થયું નથી. એ થવું જોઈએ, એ થવાને માટે જાગૃત પ્રતિનિધિઓ જોઈશે. રાજકારણના કાવા દાવા ભલે થાય, પણ એની સાથોસાથ ઇતિહાસ બોધ જે આજે હિન્દુસ્તાનના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની નસે નસમાં છે એ જોઈશે. ધન્યવાદ.